અમદાવાદના Vatva GIDC ફેઝ 4માં આગની ઘટના બની છે. કેમિકલની ફેક્ટરીમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. કેમિકલને કારણે આગના ધુમાડા દૂર દૂર સુધી દેખાયા હતા. જયશ્રી ઇન્ડસ્ટ્રીમાં આગ લાગવાની આ ઘટના બની છે. આગને કારણે ફાયર વિભાગની 8 જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી. આગની ઘટનામાં 2 લોકો ઇજાગ્રસ્ત થયા છે. 55 વર્ષીય નીતિનભાઈ અને 40 વર્ષીય રાજેશભાઈ ગંભીર રીતે આમાં ઇજાગ્રસ્ત થયા છે. આગની ઝપેટમાં દ્વિચક્રી વાહનો પણ આવી ગયા છે. કેમિકલના બાટલા ફાટવાને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. 5થી વધુ ગજરાજ, 15થી વધુ ફાયરની ગાડી ઘટના સ્થળ પર પહોંચી. આગની ઘટનામાં ફાયર વિભાગે મેજર કોલ જાહેર કર્યો છે. મહત્વનું છે કે આગ છે ઘણી જ વિકરાળ છે, કેમ કે કેમિકલની ફેક્ટરીમાં આ આગ લાગી છે, પરંતુ આગની ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ફાયરની 8 ટીમ છે એ ઘટના સ્થળ પર પહોંચી અને આગ બુઝાવવાના પ્રયાસો શરૂ કર્યા.
તમે વટવામાં કોઈ કેમિકલ એકમની અંદર આગ લાગેલી છે. હજી અહીંયા સ્થળ ઉપર જ હું આવેલું છું. આપણે 10 ગજરાજ ચારે બાજુથી લાઈનો બનાવી પાણીનો મારો, ફોમનો મારો અત્યારે કરી રહ્યા છીએ. આગ હજી કંટ્રોલમાં આવેલી નથી અને આગને કંટ્રોલ લેવાની કોશિશ કરી. હાલમાં કોઈ એવા મેસેજ નથી કે કોઈ કેઝ્યુલિટી હોય કે એવું કોઈ પણ પ્રકારનું મેસેજ નથી, પણ કોઈ અગમ્ય કારણસર અચાનક જ આગ ફાટી નીકળી અને જ્વલનશીલ પદાર્થ હોવાથી આજુબાજુમાં પ્રસરી રહી છે. ફાયરના સાધનો બધા આમાં પાણી જ મારવાનું હોય, ફોમ મારવાનું હોય, પાણી અને ફોમ નર્સર આખું આવી ગયું છે અને પાણી અને ફોમથી અત્યારે આગને કાબૂમાં લેવાની કોશિશ થઈ રહી છે.
અત્યારે Vatva GIDC ફેઝ 4માં એક કેમિકલની ફેક્ટરીમાં અચાનક આગ લાગેલી છે. અત્યારે અમારી ફાયરની ટીમ તમામ વ્હીકલો સાથે અહીંયા હાજર છે અને આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરી રહી છે. એ આ ઘટના પહેલાં આના પર કાબુ મેળવી લઈએ, પછી આગળની કાર્યવાહી કરવામાં.
तकरीबन 2:30 के आसपास हमारे कंट्रोल में फायर कॉल मिला कि Vatva GIDC में केमिकल फैक्ट्री है और उसमें फायर हुआ है। तो जब हमारा टीम यहाँ पहुंचा तो एक केमिकल फैक्ट्री है जिसमें सॉल्वेंट है एंड 5 टन का एक टैंकर अंडरग्राउंड टैंक है, प्लस में 2-2 टन के और भी टैंक है। एक टैंकर और खड़ा हुआ है, अभी माहिती नहीं मिली, वो टैंकर जो खड़ा है पार्क है वो फुल है खाली है, बट उसका कूलिंग काम चल रहा है। तो तकरीबन अभी टाइम हो गया अपना 2 घंटे से ऊपर और कूलिंग चल रहा है। अभी आप देख सकते हैं कि फायर कंट्रोल में है। पहले फायर बहुत फैल गई थी क्योंकि लिक्विड फायर थी तो ये फैलता है, बट अभी बहुत अच्छे से कंट्रोल कर लिए, एक जगह पे भी फायर है और कूलिंग का काम भी चल रहा है।
Vatva GIDC ફેઝ 4ની અંદર આવેલ એક કંપનીની અંદર જે છે આગ લાગી હતી, જેના કારણે જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે સોલ્વન્ટ જે છે એ બનાવતી કેમિકલ કંપની હતી, તેની અંદર આગ લાગવા વિકરાળ જે સ્વરૂપ છે તે ધારણ કર્યું છે. હાલ ફાયર વિભાગની જે 10 જેટલી ગાડીઓ છે ઘટના સ્થળે છે, પરંતુ અંદાજે પ્રકારે કેમિકલના જે બાટલા છે તે ભર્યા છે, તેની અંદર પણ આ બ્લાસ્ટ થવાને કારણે આગ જે છે વિકરાળ સ્વરૂપ જે છે ધારણ કરી રહી છે. સાથે સાથે આ આગનો જે ધુમાડો છે અંદાજિત 10 કિલોમીટર દૂર સુધી આ ધુમાડો છે દેખાઈ રહ્યો છે. પરંતુ જે પ્રકારે આગની ઘટના લાગી છે, શરૂઆતમાં સમાચાર એવા સામે આવી રહ્યા છે કે આગ જે છે શરૂઆતમાં એક ઇલેક્ટ્રિક દુકાનની અંદર શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હતી. ત્યારબાદ જે છે આગે પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને આજુબાજુની 3 જેટલી કંપનીની અંદર આગ છે તે ફેલાઈ છે. તમામ જે કંપનીઓ છે કેમિકલ બનાવતી હતી, સોલ્વન્ટ બનાવતી હોવાનું પ્રાથમિક અનુમાન આવેલું છે. જે કે ફાયર વિભાગની 10 જેટલી ગાડીઓ છે અને ખાસ કરીને જે મકાન છે ત્યાંથી આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે, પરંતુ કેમિકલ હોવાને કારણે અંદર સાથે સાથે સોલ્વન્ટના જે બાટલા હોવાને કારણે આગ છે હજુ કંટ્રોલમાં આવી શકી નથી. પરંતુ હાલમાં 2 જેટલા લોકો જે છે ઈજાગ્રસ્ત થયા છે. એ બંને ઈજાગ્રસ્તોને હાલમાં એલજી હોસ્પિટલ સાથે સારવાર ખસેડવામાં આવે છે, પરંતુ ફાયર વિભાગની ટીમ દ્વારા સતત પાણીનો છંટકાવ જે છે તે કરવામાં આવી રહ્યો છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ કેમિકલ હોવાને કારણે આગ પર કોઈ પણ પ્રકારનો કાબુ છે તે મેળવી શકાતો નથી. પરંતુ જે પ્રકારના માહિતી બે જણ ઈજાગ્રસ્ત સારવાર માટે ખસેડવામાં છે, પરંતુ અનેક દ્વિચક્રી વાહનો જે છે તે કંટ્રોલમાં આવે છે. પરંતુ ફાયર વિભાગની ટીમ દ્વારા સતત પાણીનો છંટકાવ કરીને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, પરંતુ આગ જે છે એ હજુ બેકાબુ બની રહી છે. કેમેરામેન અંકિત દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First.